નાયબ મુખ્ય દંડક આપણા ગરવીલા ધારાસભ્ય એવા જગદીશભાઈ મકવાણા સાહેબને વિનંતી કરીશ, આપ માઇક ઉપર પધારશો.
ગુજરાત સાહિત્ય અકાદમી, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરેન્દ્રનગર અને જિલ્લા શિક્ષણ સમિતિના સંયુક્ત ઉપક્રમે આજે સ્વર, સુર અને શબ્દના સાધક શિક્ષકોની વંદના પુસ્તકોનું વિમોચન, હેમંતભાઈના મધુરા સુરે સંતવાણીનો કાર્યક્રમ અને મેઘાણી વંદના, આમાં ચતુર્થ કાર્યક્રમ એ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી સંત સવૈયાનાથ સમાધિ સ્થાન ઝાંઝરકા જગ્યાના મહંત, ગઢડાના લોકપ્રિય ધારાસભ્ય, રાજ્યસભાના પૂર્વ સાંસદ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અનુજાતિ મોરચાના પૂર્વ અધ્યક્ષ અને વર્તમાન સમયે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી અનુજાતિ મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી તરીકે સેવા આપી રહેલા પરમ વંદનીય પરમ પૂજ્ય શંભુનાથ બાપુ, એવા જ જીસીઆરટીના પૂર્વ ડાયરેક્ટર, ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર TS Joshi સાહેબ, સાહેબ સામે બેસી ગયા છે. જીસીઈઆરટીના એડિશનલ ડાયરેક્ટર શ્રી AK Patel સાહેબ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન પતિ ભાઈ શ્રી નાથાલાલ સંઘાણી, એવા જ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અનુજાતિ મોરચાના પ્રમુખ મારા પરમ મિત્ર અને જે સોરઠી સંતોની જે આપણને એમની એક આગવી શૈલીમાં જે ભાવવાહી શૈલીની અંદર જે વાત કરી છે એવા સન્માનીય શ્રી ગૌતમભાઈ ગેડિયા, ગરવા ગુજરાતના ગૌરવવંતા ગાયક, આપણા સૌનું ગૌરવ અને આજે જેઓએ આકાશવાણી ઉપરથી રજૂ કરેલા જે ભજનો એનો ગ્રંથ સંતોની વાણી આકાશવાણી એ ભજન ગંગોત્રી સંપાદિત કરી ડોક્ટર સીટી ટુંડિયા સાહેબે આજે પુસ્તકનું વિમોચન થયું છે. એવા સંતવાણીના આરાધક પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ, એવા જ આપણી જે લુપ્ત થતી એક ટાંગલિયા ભરતની જે પરંપરા જેને જીવંત રાખવાનું કામ કર્યું છે અને આ ઝાલાવાડનું ગૌરવ વધાર્યું છે એવા ટાંગલિયા ભરતના કસબી પદ્મશ્રી લવજીભાઈ પરમાર, એવા જ આ ઝાલાવાડનું ગૌરવ કહી શકાય એવા લોક સાહિત્યકાર, આ ઝાલાવાડના પાળિયાઓ એવા તો અનેક પુસ્તકો જેઓએ લખ્યા છે, જેઓનું સાહિત્ય સતત સાંભળ્યા જ કરીએ એવા સન્માનીય શ્રી ગોપાલભાઈ બારોટ, એવા જ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અરવિંદભાઈ ઓઝા સાહેબ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર ભદ્રસિંહ વાઘેલા સાહેબ, એવા જ સાહિત્યકાર લેખક જેઓએ ખૂબ પુસ્તકો લખ્યા છે, અખબારોમાં પણ જેમના લેખ આવે છે એવા શ્રી રાઘવજીભાઈ માધડ સાહેબ, એવા જ દેવેન્દ્રભાઈ દવે સાહેબ અને આપણા સૌના ડોક્ટર સીટી ટુંડિયા સાહેબ, ઉપસ્થિત સૌ આ નગરમાંથી પધારેલા નગરજનો, આમ શ્રેષ્ઠીજનો બધા બેઠા છે, આમ બુદ્ધિશાળી વર્ગ સામે છે. આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી જે કલારત્ન એવોર્ડથી સન્માનિત થયેલા સૌ શિક્ષક ભાઈઓ બહેનો, ખરેખર મને એટલો બધો આનંદ થયો કે આ ઝાલાવાડની અંદર જે સ્વર, સુર અને શબ્દના સાધક એવા શિક્ષકો આટલી બધી સંખ્યામાં છે, એને એક સ્થાન ઉપર બોલાવી અને આજે 5મી સપ્ટેમ્બર ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીજી, ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ, ભારતના દ્વિતીય રાષ્ટ્રપતિજી, એમની જન્મ જયંતિએ આ સાધકોને સન્માનિત કરવાનું એક અદ્ભુત કામ સિટી ટુંડિયા સાહેબ આપ અને આપની ટીમે કર્યું છે. હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. આ એક એ પ્રકારનો અલગ પ્રકારનો કાર્યક્રમ. કાર્યક્રમોમાં તો ઘણા કાર્યક્રમોમાં જવાનું થાય, આજે મારો પાંચમો કાર્યક્રમ છે, પણ આ કાર્યક્રમ એક વિશિષ્ટતા સભર કાર્યક્રમ. તમને મને ખ્યાલ નથી, એ સૌને ખ્યાલ અહીંયા સિટી ટુંડિયા સાહેબ અને એમની ટીમે આપણને કરાવ્યો છે. મિત્રો, આપણો ઝાલાવાડ એક આ ગુજરાત પ્રદેશનો એક અલગ ભાગ, જ્યાં એને લોકો આવળ બાવળ અને બોરડીના પ્રદેશ તરીકે ઓળખે છે. આજે તો નર્મદાનું પાણી ખૂબ આવી રહ્યું છે, હવે નંદનવન બનવા તરફ આ જિલ્લો જઈ રહ્યો છે. પણ એમાં આ પ્રકારના આ જિલ્લાની અંદર આવા લોકો આપણને મળે. આ ઝાલાવાડ અને સૌરાષ્ટ્ર એ તો સંત સુરા સતીઓ અને દાતારની એક ધરા છે. અહીંનો રોટલો અને ઓટલો બે મોટો છે. આ સૌરાષ્ટ્રનું આપણું ઝાલાવાડ એ અહીંનું પ્રવેશ દ્વાર છે. અને અહીંયા સિટી ટોંડિયા સાહેબના માધ્યમથી કદાચ 2 મહિને એકાદો કાર્યક્રમનું તો કંઈ કંઈ સાહેબે આયોજન કર્યું જ હોય બાપુ, અને એમાં બધે ઉપસ્થિત રહેવાનું અમને નિમંત્રણ મળે એટલે હું મારી જાતને તો ગૌરવ જ અનુભવું, કંઈક નવું શીખવા મળે. અને એમાંય આજે શિક્ષક દિન, એક ગુરુજનોને વંદન કરવાનું કાર્ય સાહેબ આપે કર્યું છે અને અમને એક એમના વંદન કરવાનો એક રૂઢ અવસર આપે પ્રાપ્ત કરાવ્યો છે. સાહેબ કહેતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ.
આજે આ દેશને ડૉક્ટરની જરૂર છે, એન્જિનિયરની જરૂર છે, પાયલોટની જરૂર છે, કે વકીલની જરૂર છે, કે સારા સૈનિકની જરૂર છે, કે વૈજ્ઞાનિકની જરૂર છે. આ બધું કોણ આપે? એ શિક્ષક આપે હો. આ બધું શિક્ષક આપે. એટલે આ ગુરુજનોને વંદના કરવાનો દિવસ એટલે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિવસ. અને એ દિવસે એક આ સરસ મજાનું એક અભિનંદનને પાત્ર કાર્ય કર્યું છે, ત્યારે હું મારી જાતને પણ ગૌરવ અનુભવું છું કે એક જિલ્લા કક્ષાએ મને જનતા જનાર્દનના આશીર્વાદથી એક ધારાસભ્ય તરીકેનું પ્રતિનિધિત્વ કરવાનો એક રૂડો અવસર પ્રાપ્ત થયો છે. એ મૂળમાં આપ સૌના આશીર્વાદ છે. જે કંઈ કામો થાય આ વિસ્તારના વિકાસ માટેના, એમાં હું તો માત્ર નિમિત્ત હોય, એ કરનારો તો ઉપર કુદરતી ભગવાન બેઠો છે. નહીતર ઘણીવાર એવો અહમ આવી જાય, હું કરું હું કરું, એ જ અજ્ઞાન છે. સકટનો ભાર જેમ શ્વાન તાણે ગાડા નીચે કૂતરું ચાલ્યું જતું હોય, પણ એને એમ થાય કે આ ગાડું હું ખેંચું છું, વાસ્તવમાં એ બળદ બિચારા તૂટી જતા હોય હો. એમ હું કાંઈ નથી, જે કંઈ થાય છે ભગવાનની કૃપાથી છે. મારે આવતીકાલનું એક આમંત્રણ આપ સૌને આપવું છે, એટલે મેં આ વાત કરી છે કે આવતીકાલે સાંજે 4 વાગે સમગ્ર સૌરાષ્ટ્રનું પાણીયારું આપણે જેને કહીએ છીએ એવો આપણો ધોળી ધજા ડેમ, એ ડેમની બાજુમાં ધોળી ધજા પ્રવાસન પાર્ક 25 કરોડના ખર્ચે જે નિર્માણ પામવા જઈ રહ્યો છે, એનું કાલ સાંજે 4 વાગે ભૂમિપૂજન છે, ખાસ મુહૂર્ત છે. આ તમામ મિત્રોને હૃદયપૂર્વકની હું અપીલ કરું છું, વિનંતી કરું છું કે આપ સૌએ આ પાર્કના ભૂમિપૂજનમાં પધારવાનું છે. પોલિટિકલથી ઉપર ઉઠીને, કારણ કે શહેરના વિકાસ માટેનું એક સરસ મજાનું મોડેલ કે આપણે જ્યાં કોઈ આપણા સગા સંબંધી આવે ને કંઈ ફરવા લઈ જવા હોય તો ક્યાં લઈ જઈએ એવી એક પરિસ્થિતિ આ શહેર માટે હતી. મને પણ ઘણા સમયથી એ ડંકતું હતું કે શહેરની અંદર આવી વ્યવસ્થા ઊભી થવી જોઈએ. તો 2 વર્ષ પહેલા આપણે દુધરેજ નર્મદા કેનાલના કાંઠે વટેશ્વર વન લઈ આવ્યા અને કાલે આ ધોળીધજા પ્રવાસન પાર્ક 25 કરોડના ખર્ચે આપણા જિલ્લાના પ્રભારી મંત્રી, કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબના કરકમળો થકી એનું ભૂમિપૂજન થવાનું છે. એટલે આપ સૌને વિનંતી છે કે આપ બધાએ ફરજિયાત આ કાર્યક્રમમાં પધારવાનું છે અને બહુ અદ્ભુત બનવાનું છે. 12.5 એકર જમીનની અંદર આ પાર્ક ડેવલપ થવા જઈ રહ્યો છે, એક આ શહેરનું નજરાણું બની જશે. ત્યારે મારું આમંત્રણ સ્વીકારીને આપ ખાસ પધારજો એવી વિનંતી છે. ગોરધન કાકા, બધાને કહું છું.
અને અહીંયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટેનું સાહેબ તરફથી જે આમંત્રણ મળ્યું, અહીંયા અમારું સ્વાગત કર્યું, બોલવાની તક આપી, એ બદલ હું આ સૌ આયોજકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.